પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સંગઠન દ્વારા વિવિધ મુદ્દાઓ અંગે આવેદનપત્ર પાઠવાઈ રજૂઆત. પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સંગઠન દ્વારા આજના રોજ તારીખ 24મી જુલાઈએ જિલ્લા સેવા સદન કચેરી ખાતે અનેક સામાજિક અને વિકાસ સંબંધિત મુદ્દાઓને લઈને જિલ્લા વહીવટીતંત્રને આવેદનપત્ર આપી સુવ્યવસ્થિત રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં મુખ્યત્વે ત્રણ મુદ્દાઓને ઉઠાવવામાં આવ્યા હતા, જેમાં વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા દ્વારા આદિવાસી સમાજ સામે અને ખેડા સંસદીય મત વિસ્તારના સાંસદ દેવુસિંહ ચૌહાણ દ્વારા બ્રાહ્મણ સમાજ સામે કરાયેલ આપત્તિજનક અને અપમાનજનક ટિપ્પણીઓનો કોંગ્રેસ દ્વારા કડક વિરોધ નોંધવામાં આવ્યો હતો. આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો હતો કે આ પ્રકારની ટિપ્પણીઓ સમાજમાં ભેદભાવ અને અસંતોષ સર્જે છે. આવા નિવેદનો માટે જાહેર માફી માંગવી જોઈએ અને ભવિષ્યમાં આવી ટિપ્પણીઓ ટાળવી જોઈએ. ગોધરા અમદાવાદ હાઈવે તેમજ હાલોલ શામળાજી હાઈવેની ખૂબ જ ખરાબ સ્થિતિ અંગે પણ ગંભીરતાપૂર્વક મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. આવેદનમાં જણાવવામાં આવ્યું છે કે હાઈવે ઉપર ખાડાઓની કામગીરીના અભાવે દુર્ઘટનાઓની શક્યતા વધી રહી છે અને તાત્કાલિક મરામત અને યોગ્ય સંભાળ માટે તંત્રે પગલાં લેવા જોઈએ. વિવિધ સમાજો અંગે કરાયેલી ટિપ્પણીઓથી જનતામાં અસંતોષ વ્યાપ્યો છે. કોંગ્રેસ સંગઠન દ્વારા હકભર્યું નિવેદન આપવામાં આવ્યું છે કે તમામ સમાજોના સન્માનની રક્ષા કરવી એ દરેક જવાબદાર પદાધિકારી અને પત્રકારની નૈતિક ફરજ છે. રજૂઆત દરમિયાન કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે.
આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ચાર મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં સૌપ્રથમ સિનિયર જર્નાલિસ્ટ જગદીશભાઈ મહેતા દ્વારા આદિવાસી સમાજ સામે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, જેનાથી આદિવાસી સમાજમાં ખૂબ જ રોષની અને રોષની લાગણી છે અને તેમની લાગણી દુભાયેલી છે. તે સંદર્ભે તેમનો અવાજ ઉઠાવવા માટે અમે આજ રોજ આવેદનપત્ર આપવા માટે આવેલા છે. તેમજ ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ દ્વારા બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ પણ અપમાનજનક ટિપ્પણી કરવામાં આવેલી છે, તેનાથી બ્રાહ્મણ સમાજની પણ લાગણી દુભાયેલી છે અને તેના સંદર્ભમાં પણ અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છે. તેમજ આ ગોધરાથી અમદાવાદ જતો હાઈવે રોડ તથા હાલોલથી શામળાજી જતો રોડ બિલકુલ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. તેનું કોઈ સમારકામ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવતું નથી. તો જેથી અમે માગણી કરી છે કે ભાઈ, આ રસ્તો તમે ના બનાવી શકતા હોય તો જ્યાં આ ટોલ ઉઘરાવવાનું બંધ કરી દો અને કાં તો એને તાત્કાલિક રિપેર કરો. આમ જ તારીખ 2/6/2025ના રોજ મનરેગા યોજનામાં પંચમહાલ જિલ્લામાં જે ભ્રષ્ટાચાર થયેલો હતો તે સંદર્ભે અમે આવેદનપત્ર આપવામાં આવેલું હતું. તે બાબતે શું કાર્યવાહી કરી, કલેક્ટરશ્રી દ્વારા તપાસ કરવામાં આવી કેમ, તેની જવાબ માગતું આવેદનપત્ર અમે આજે આપેલું છે. અને અમારા આ મુદ્દાઓનો જો નિકાલ નહીં આવે તો અમે વહેલામાં વહેલી તકે પણ કલેક્ટર કચેરી પર બેસવાના છે.